નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા નગરપાલિકામાં આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની હોય ત્યારે વોર્ડ નંબર છના ભાજપ પક્ષના ઉમેદવારો દ્વારા ચૂંટણીના શ્રી ગણેશ કરવામાં આવ્યા. નગરપાલિકામાં ચૂંટણી પ્રચાર રાજુલા શહેરમાં શરૂઆત થઈ ગયો છે, જેમાં વોર્ડ નંબર છના ભારતીય જનતા પક્ષના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા, જેમાં સવિતાનગરમાં વિજયભાઈ જોશીના નિવાસસ્થાને અક્ષર પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ સત્સંગ સભા યોજવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર છના ઉમેદવારો ભરતભાઈ જાની, અર્ચનાબેન પરાગભાઈ જોશી, હેમલભાઈ લવજીભાઈ વસોયા, ગીતાબેન ઘનશ્યામભાઈ લાખણોત્રા, આ ચારેય ઉમેદવારોએ સત્સંગનો લાભ લઈ અને આશીર્વાદ મેળવ્યા હતા અને ચૂંટણીના શ્રી ગણેશ કર્યા હતા. વોર્ડ નંબર છમાં મોટી સંખ્યામાં મતદારો હોય ત્યારે દસ જેટલી સોસાયટીઓ આવેલી હોય. ઉમેદવાર હેમલકુમાર લવજીભાઈ વસોયાએ જણાવ્યું કે લોકોના કામ કરવા અમે કટિબદ્ધ છીએ. કમળ નિશાન શહેરના બધા ઉમેદવારોને ચૂંટવા અપીલ કરેલ હતી. અર્ચનાબેન પરાગભાઈ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પક્ષે અમને ટિકિટ આપી છે ત્યારે લોકોની સેવા કરવાનો અમને મોકો મળ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો આભાર માનવામાં આવ્યો. ત્યારે આ તમામ ઉમેદવારોએ કમળના નિશાન ઉપર મત આપી અને આ પેનલને ચૂંટવા માટે અપીલ કરવામાં આવી. આ પ્રસંગે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ચિરાગભાઈ જોશી, ધર્મેન્દ્રભાઈ જોશી, પ્રવીણભાઈ જાની તેમજ બ્રહ્મ સમાજના અનેક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવી અને શ્રી ગણેશ કર્યા હતા.
સ્વામિનારાયણ. આજ રોજ અમે રાજુલા નગરપાલિકાના વોર્ડ નંબર છના ઉમેદવારો વિજયભાઈ જોશીને ત્યાં આજે બીએપીએસ સ્વામિનારાયણની પરા વિસ્તારની સભા હતી. એ સભા દરમિયાન અમે બધાએ સ્વામિનારાયણના સત્સંગમાં જોડાણા, તેમના પ્રવચનોને તેનો લાભ લીધો. એમ જ આજે જે અમારે ઉમેદ અમે ઉમેદવારી નોંધાવી છે તો એમના ચૂંટણી પ્રચારનો અમે આરંભ કરી રહ્યા છીએ.